Audio Jungle.
બોટાદના લાઠીદડ ગામે આવેલ સાળંગપુર રોડ ઉપર શ્રીહરિ નામની દુકાનમાં ચારભાઈ બીડી વર્ક કંપનીના ખોટા વ્યવહાર ચિહ્નો તથા વેપારી કંપનીના ટ્રેડમાર્કમાં ગેરકાયદેસર વેપાર કરતા બે શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ હતી. ચારભાઈ બીડીના સીલ પેકેજ બાર પેકેટ મળી મુદ્દામાલ કબજે કરી આરોપી સામે બોટાદ પોલીસ મથક ફરિયાદ નોંધાયેલ હતી. બોટાદ રૂરલ પોલીસ મથકમાં ફરીકભાઈ ઉમરભાઈ લાખાણી દ્વારા ફરિયાદ નોંધાવી હતી કે તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ ફરિયાદીને જણાવવા મળેલ કે લાઠીદડ ગામે રિટેલ વેપારી ચારભાઈ બીડીનું ડુપ્લિકેટ પ્રોડક્ટ ચારભાઈ બીડીનો જથ્થો ઈસમાન જેનું નામ મુકેશ ચમનભાઈ જાખાણી રહે લાઠીદડ પોતાની લાઠીદડ ગામે આવેલ સાળંગપુર રોડ ઉપર આવેલ શ્રીહરિ નામની દુકાન પર પોતાની પાસે કોઈ પણ જાતના પુરાવા વગર પોતાની દુકાન પર વેચાણ કરતા હોય, જેને લઈ બોટાદ રૂરલ પોલીસ મથક ખાતે પોલીસની મદદ મેળવી શ્રીહરિ નામની દુકાન રેડ કરતા રેડ દરમિયાન આ દુકાનમાંથી ગેરકાયદેસર રીતે ચારભાઈ બીડીના કંપનીના ચારભાઈ બીડીના સીલ પેક પેકેટ બાર એક પેકેટની અંદર વીસ જોડી, તેની એક જોડીની કિંમત પચીસ રૂપિયા લેખે કુલ નંગ બસો ને ચાલીસ જેની કિંમત છ હજાર ગણી, જેને મુદ્દા માલ કબજે કરી ટ્રેડમાર્કનો ગેરકાયદેસર ઉપયોગ કરી બીડીના માલ સામાન અસલ માલ તરીકે બજારમાં વેચાણ કરતા હોય, જેને લઈ આરોપી મુકેશભાઈ ચમનભાઈ જાખાણીયા અને ઇરફાન શરીફ મેણ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.